સચિવાલયમાં નાયબ સચિવના પીએ તરીકે કામ કરતો એક વ્યક્તિ ગુમ થઈ જાય છે, જેની ફરિયાદ ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં નોંધાય છે. સ્વાભાવિક છે કે કેસ હાઈ પ્રોફાઇલ હોવાથી પોલીસ દોડાદોડ કરે છે. ત્યારબાદ આજે ગુમ થયેલા વ્યક્તિની લાશ મળે છે. આ લાશ મળતા હડકંપ મચી જાય છે અને તપાસોનો ધમધમાટ ચાલુ થઈ જાય છે. તપાસ થતાં આ એવી પ્રેમકથા ખુલે છે કે જે સાંભળી તમે પણ ચોંકી જશો. આ પ્રેમ પ્રકરણમાં એક નાયબ સચિવના પીએ તરીકે કામ કરી રહેલા વ્યક્તિની હત્યા થઈ જાય છે. તેનું હત્યાનું શું કારણ હતું, ક્યાંથી તેની લાશ મળી, તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યનું પાટનગર એટલે ગાંધીનગર. ગાંધીનગરમાં સચિવાલય સંકુલ આવેલું છે, જ્યાં સમગ્ર ગુજરાતનું વહીવટનું સંચાલન ત્યાંથી ચાલે છે, તેમજ સરકાર પણ રાજ્યનો વહીવટ ત્યાંથી કરે છે. તેવામાં જે મહિલા બાળ વિકાસ વિભાગના નાયબ સચિવ હતા, તેમના પીએ તરીકે કામ કરી રહેલો હતો એક યુવાન, જે મૂળ હતો મહિવાના ભાદ્રોડ ગામનો. આ યુવાનનું નામ હતું રોહિત સિસારા. રોહિત સિસારા 20મી તારીખે ગુમ થાય છે. તેના ગુમ થવાની ફરિયાદ તેની જ બહેન છે, જે જૂના સચિવાલયમાં મહિલા બાળ વિકાસ વિભાગની કચેરી છે, તેમાં સેવિકા તરીકે નોકરી કરે છે. તે સેક્ટર 7માં જાણવા જોગ ફરિયાદો નોંધાવે છે. કેસ હાઈ પ્રોફાઇલ હોવાથી પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. તપાસ કરતા માલુમ પડે છે કે સેક્ટર 11માં જે રામકથા મેદાન હતું ત્યાં રોહિતને એક બિનવારસી અવસ્થામાં એક્ટિવા મળે છે. ત્યારબાદ પોલીસ સીસીટીવી ફૂટેજ પણ તપાસે છે. સીસીટીવી ફૂટેજમાં પોલીસને તેવું માલુમ પડે કે એક સફેદ કલરની કારમાં આ રોહિતનું અપહરણ થાય છે. અપહરણનું પોલીસને માલુમ પડતા પોલીસ તપાસ તેજ કરે છે. ત્યારબાદ ગાંધીનગર પોલીસને એક માહિતી મળે છે કે જાસપુર કેનાલ પાસે એક વ્યક્તિની બિનવારસી અવસ્થામાં લાશ મળી છે. આ લાશને ગળે ટૂંપે આપેલું હોવાનું દેખાય છે, તેમજ તેના હાથ અને પગ બાંધેલા હોવાનું પણ માલુમ પડે છે. પોલીસ લાશની ખરાઈ કરે છે અને માલુમ પડે છે કે આ લાશ અન્ય કોઈ વ્યક્તિની નહીં પરંતુ રોહિત સિસારાની છે. બાદમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સર્વેલન્સનો ઉપયોગ કરે છે. ટેકનિકલ સર્વેલન્સ ચકાસે છે, રોહિતનો મોબાઈલ ચકાસે છે અને તેમાં એક ઘટસ્ફોટ થાય છે. રોહિત એક અમદાવાદની યુવતીના પ્રેમમાં હતો અને તેના સાથે તે વાત કરતો હતો, પરંતુ આ જ યુવતી સાથે એક અન્ય ઈસમ હતો જેનું નામ હતું રાજ વિક્રમસિંહ. તે પણ આ યુવતીના સાથે વાત કરતો હતો. 20મી તારીખે આ યુવતી સાથે વાત કરવા બાબતે આ રાજ અને રોહિતને ઉગ્ર બોલાચાલી થાય છે અને ઉગ્ર બોલાચાલી બાદ આ રાજ અને તેનો એક મિત્ર છે જેનું નામ છે ધવલ રાઠોડ, તે રોહિત સિસારાનું કારમાં અપહરણ કરે છે, તેને ટૂંપો આપે છે અને ત્યારબાદ તેની લાશ છે તે આ કેનાલમાં ફેંકી દે છે. આમ આજે નાયબ સચિવના પીએની જે હત્યા થઈ હતી તેની ગાંધીનગર પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. હવે આ આરોપીઓ છે તેમના ઉપર આકરી કાર્યવાહી થશે. હવે તે જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ જશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર.